દેવી દેવતાઓના ફોટાવાળા ફટાકડાઓનું વેચાણ બંધ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દિવાળીમાં ફટાકડા રેપર ઉપર દેવી દેવતાઓના ફોટો લગાવતા હોય છે, એને લઈને હિન્દુ ધર્મના લોકોએ વિરોધ દર્શાવ્યો છે અને વિરોધ દર્શાવતા આવેદનપત્ર પણ પાઠવ્યું છે, જેથી હિન્દુ ધર્મની લાગણીને માન આપી હિન્દુ દેવી દેવતાઓના ફોટોવાળા ફટાકડા વેચાણ પર રોકાણ રોક લગાવી શકાય છે.
દેશની અંદર જે અરાજક તત્વો નીકળી પડે છે, પણ જો ધાર્મિક લાગણી દુભાતી હોય તો એના માટે કેમ સરકાર પગલાં નથી ભરતી? અને એના માટે આજે હિન્દુ યુવા વાહિની પારડી શાખાએ આ કાર્યક્રમ યોજ્યો અને આવેદનપત્ર જિલ્લા સમાહર્તાને આપ્યું. અને જિલ્લા સમાહર્તા પાસે અમે રજૂઆત કરી કે Valsad ની અંદર સ્પેશિયલ તમે Valsad જિલ્લાની અંદર હુકમ કરે અને જે વિક્રેતા ફટાકડા વિક્રેતાઓ છે એ ફટાકડાઓ ન વેચે.